આમ ઉતારી, આમ કરીને આમ ફોન કરવાનો આમ.
તો તારે મોજ જવાનું ફોટા પાડવા.
પેલા ઈમણામ તો રાખ, આપણે ઉતારવી છે શરૂઆત કરી પછી ઉતારશે. થયું લાઈવ ઉપર પેલા લિંક શેર કર, પછી જોઈ લેવું.
રહી જાય.
બસ ખાલી પોસ્ટર ખાલી આવે ઈમણામ રાખી.
જાળી રાખ તો,
હું
લાઈવ થઈ ગયું.
જાળી રાખ ખાલી આમ પોસ્ટર બસ. હા,
હવે લિંક સીમ જ કરવાની, લિંક આવ્યા વગર ચકા આવી ગઈ.
જો આવી ગયું.
હવે આને શેર કરતો ને એક
હાલા, હા, એક હવે બધે ગમે ના શેર કરવાનું.
આમાં ક્યાં શેર કરવાનું?
હાલો ધરમ મૂવીની, ધરમ મૂવી ઘડી થોડીક જ વારમાં ચાલુ થવાની શરૂઆત થઈ રહી છે.
ક્યાં ગયું? આમાં શેર ક્યાં થાય? હા, શેર.
ઓડિયન્સ બધી આવી જ ચૂકી છે.
લાઈવ
સિટી પ્રાઇમમાં આવી જાવ જેટલાને જોવાનું હોય એટલાને.
ધરમ મૂવી ફટાફટ લાઈવ થઈ જાવ જોવા માટે. ધરમ મૂવી ફટાફટ લાઈવ થઈ જાવ જોવા માટે.
હા.
લાઈવ બંધ કરી દીધો.
ના,
ઘડીક પોસ્ટર સામે રાખતો નહીં.
એ નહીં, આમ બધું ચાલ તો
હજી કોઈ લાઈવ નથી કહેતો.
આમ ચાલે વિશ્વ વિશ્વ.
ચાર થઈ ગયા લાઈવ.
શ્યામ દઈ દીજે રાહુલ.
ખાલી ધરમ મૂવીનું ખાલી પોસ્ટર રાખે, સિટી પ્રાઇડ ઉપરનું દેખાડતો નહીં. હાલ રાખ, આમ રાખ. હાલો મિત્રો, ચાલો ધરમ મૂવી જોવા માટે આપણે પહોંચી ગયા છીએ જસદણ સિટી પ્રાઇડ મૂવી. આપ જોઈ રહ્યા છો, ઠેઠ ગામડાથી પબ્લિક બધા જોવા માટે આવી ગયા છે.
હવે હાલો તેમને
ગામડાથી લોકો જોવા માટે આવ્યા છે.
ધરમ મૂવી ટૂંક જ સમયમાં ચાલુ થઈ જવા જઈ રહ્યું છે. પ્રથમ શો છે. આ છે ટિકિટ બારી. હેલો મિત્રો, ચાલો ધરમ મૂવી જોવા માટે આપણે પહોંચી ગયા છીએ જસદણ સિટી પ્રાઇડ મૂવી. આપ જોઈ રહ્યા છો, એક ગામડાથી પબ્લિક બધા જોવા માટે આવી રહ્યા છે. આપ ગામડાથી લોકો જોવા માટે આવ્યા છે. હવ live બતાવી રહ્યા છે. સિલ્વર ગ્લો ધરમ મૂવી ટૂંક જ સમયમાં ચાલુ થઈ જવા જઈ રહ્યું છે. પ્રથમ શો છે. મસ્ત મૂવી છે, જોવા માટે બધા પધારો. કેન્ટીન છે, live કેન્ટીન, ઇન્ટરવલ માટેનું કેન્ટીન. આ છે ટિકિટ બારી. નાસ્તા માટે મળી રહેશે. છે ને સુરેશભાઈ? Cold drinks, platinum ticket માટેનો પ્રવેશ દ્વાર.
ગામડાથી લોકો જોવા માટે આવ્યા છે. લાઈવ બતાવી. ટૂંક જ સમયમાં ચાલુ થઈ રહ્યું છે ધરમ મૂવી. મસ્ત મૂવી છે, જોવા માટે બધા પધારો. ગેટ નંબર 2 ગોલ્ડ ટિકિટ માટે. કેન્ટીન છે, લાઈવ કેન્ટીન, ઇન્ટરવલ માટેનું કેન્ટીન. ટિકિટ બારી નાસ્તા માટે મળી રહેશે. મુહૂર્તની તૈયારી ચાલુ થઈ રહી છે. કોલ્ડ ડ્રિંક્સ, પ્લેટિનમ ટિકિટ માટેનો પ્રવેશ દ્વાર. ટૂંક જ સમયમાં ચાલુ થઈ રહ્યું છે ધરમ મૂવી. મસ્ત મૂવી છે, જોવા માટે બધા પધારો. ગેટ નંબર 2 ગોલ્ડ ટિકિટ માટે. દૂર દૂરથી જોવા માટે પધાર્યા છે, ગામડામાંથી આવી રહ્યા છે ધરમ મૂવી જોવા માટે સ્પેશિયલ યહાં પે. નાસ્તા માટે મળી રહેશે. મુહૂર્તની તૈયારી ચાલુ થઈ રહી છે.
ધરમ પિક્ચર જોવા આવજો બધાય. અમે આયા છીએ ધરમ પિક્ચર જોવા.
રાહુલભાઈ આવ્યા છે મૂવી જોવા માટે. શું લાગે, કેવી તમને મજા આવે એવું લાગે, શું લાગે?
માણસો જોતા એવું લાગે છે કે પિક્ચર બહુ સારું ચાલશે અને ધાર્મિક પિક્ચર છે, એટલે માણસોને અત્યારે ટ્રાફિક પોતાને થોડીક લાગે છે. અવાજ ન હાલો કીધું.
અલગ અલગ ભાવ જો ઓલા છોકરા પાસે 150 રૂપિયા અને 220 એમ 3 4 છે. નીચેવાળાનો 150. ટિકિટના ભાવ છે 150, 180 અને 220. દૂર દૂરથી જોવા માટે પધાર્યા છે, ગામડામાંથી આવી રહ્યા છે ધરમ મૂવી જોવા માટે સ્પેશિયલ યહાં પે. ધરમ મૂવી જોવા આવ્યા લાગે છો, કેવું લાગે છે તમને? કેવી પબ્લિક દેખાય છે?
પબ્લિક તો પૂરેપૂરું આમ થિયેટર પૂરું આમ ભૂત જશે પિક્ચર એવું લાગે છે અત્યારે તો. પબ્લિક જ એટલી આવે છે કે તો ગાડી ઉપર ગાડીઓ આવે છે.
ગામડામાંથી આવે. લાલજીભાઈ, ધરમ મૂવી જોવા માટે પધાર્યા લાગો છો?
હા, ધરમ મૂવી સ્પેશિયલ આવ્યા છે ભાઈ.
સ્પેશિયલ આજે દુકાન બંધ કરીને આવ્યા લાગો છો.
ધરમ મૂવી જોવા માટે દુકાન બંધ રાખી છે બે આજ.
હિતેશભાઈ, ગટ્ટાભાઈ, રસાભાઈ આવ્યા છે સ્પેશિયલી. રામા કાકા આવ્યા છે. મૂવી જોવા માટે આવ્યા છો? કયું મૂવી જોવા આવ્યા છો? મુકેશભાઈ ભાલાળા, ધીરુભાઈ, રવિમાન. ધરમ મૂવી જોવા આવ્યા લાગે છે, કેવું લાગે છે તમને? કેવી પબ્લિક દેખાય? ગામડામાંથી આવે. લાલજીભાઈ, ધરમ મૂવી જોવા માટે પધાર્યા લાગો છો સ્પેશિયલ. આજે દુકાન બંધ કરીને આવ્યા લાગો છો. હિતેશભાઈ, ગટ્ટાભાઈ.
હસાભાઈ આવ્યા છે સ્પેશિયલી. આકાશભાઈ ભાલાળા મૂવી જોવા માટે પધાર્યા. રામા કાકા આવ્યા છે મૂવી જોવા માટે આવ્યા છો? કયું મૂવી જોવા આવ્યા?
મને જ્યાં સુધી સાંભળે છે ત્યાં સુધી આ થિયેટરની અંદર હું મિનિમમ નહીં હોય ને તો દસક વખત પિક્ચર જોવા માટે આવ્યો છું. પણ જ્યારે ઓલું બાહુબલી 2 અને આપણે જે પિક્ચર બે ત્રણ હમણાં રિલીઝ થયા ને, એમાં જેટલી સુપર ડુપર હિટ, ત્યારે જેટલું પબ્લિક હતું એની કરતાં પણ વધારે અત્યારે પબ્લિક દેખાય છે. આ થિયેટરનો માહોલ જ કંઈક અલગ છે એમ.
બીજી વાર સ્પેશિયલ દુકાન બંધ કરીને આવ્યા.
ધંધા પાણી બંધ કરી.
live હવે.
હા,
હું નામ છે?
છાસિયા Gamer. અમારી ચેનલ છાસિયા ગેમરને લાઈક અને સબસ્ક્રાઈબ કરો, તમને લાઈવ મૂવીનો આનંદ આપીશું. જોવા માટે પહોંચ્યા છે સિટી પ્રાઇડ જસદણ.
વ્યક્તિ દોડો.
છાસિયા Gamer કેમ ને બોલ ને ભાઈ, છાસિયા Gamer. હા, સબસ્ક્રાઈબ કરી.
પણ અત્યારનું નથી આવતું.
હવે live ઉપર ગયો છે.
હા.
થયું? હાલો, ના ના, 12 30 તારીખ. હા, એ હા.
live.
આમાં live આવે છે, live આવે છે. અમે બધા ફિલ્મ જોવા માટે, અમે બધા ધરમ ફિલ્મ જોવા માટે આવી ગયા.
હાલ
તમે બધા આવી જાવ ટિકિટ.
મહેમાન આવી પહોંચ્યા છે કડવાભાઈ જોગરાજિયા. હા, મુખ્ય મહેમાન આવી પહોંચ્યા છે. રાજ્યના કેબિનેટ મંત્રી ટૂંક સમયમાં પહોંચવાના છે. પ્રથમ show Dharam movie city pride જસદણ. મુખ્ય મહેમાન આવી પહોંચ્યા છે. રાજ્યના કેબિનેટ મંત્રી ટૂંક સમયમાં પહોંચવાના છે. પ્રથમ show Dharam movie city pride Jasdan. મુખ્ય મહેમાન આવી પહોંચ્યા છે. રાજ્યના કેબિનેટ મંત્રી ટૂંક સમયમાં પહોંચવાના છે.
ઓલા અહીંયા કોઈ આડા ન ઉભે રહી જવાબદારી તમારે રાખવાની. સાહેબને આવતા હોય ત્યારે એને આડે એમ કરવા ભાઈ કીધું હો.
હા હા, વાંધો એ
મને હવે ન બધું ભલામણ ઘડીક ઓલું કરતો હું
મકા ધ્યાન રાખવાની છે.
બીજી વાર આપણને લીધા.
એ ચાલુ જ રહેશે live.
આમ તો આ કણે એ બધા આવ્યા છો તો ભલે, આમ આયોજન વ્યવસ્થિત, આમ લાઈનમાં એક ઊભું રહી જવાનું, બાકીની આ લાઈન વચ્ચે સાહેબને બધાને કાઢવાનું.
હા
આયોજન એવું, સાહેબ પહેલા આવી જોવે, પછી સ્ટેમ્પ બીજો
હા,
ન લાગ્યો.
ક્યારે હવે ચાલુ થવાનું?
હાલો, હા બોલો જી, બોલો मैडम, हिंदी में बात कर सकते हो? ओके।
પણ પ્રોડ્યુસર એકલા તો રોડ કોઈનું કામ કરવું પડે. બોલો, આવી જાય એ આ અંદર મોકલી દો એટલે પોલીસ રહ્યું ને એ.
પૂછેલું જ હોય.
હમ
એ ભાઈ, એ વાલા, અપર કેટલી ખાલી છે? અપર ખાલી છે. આપણે આ આખાનું રહ્યું ને, આટલી ટિકિટ પૂરી કરી દો, આટલી ટિકિટ આપી દે, ખાલી રહે ને એટલે આપી દે. અને હિસાબ આપણે તમે રાખજો, સમજશું પછી હો. મારા પૈસા તારી પાસે જમા છે ને તારા મારી પાસે. એટલે આપી દે આવડા ગોત ભાઈ ને હો, તું એટલે રાખજે જે કોઈ આવે.
સુરેશભાઈ પગ્યા હે ધરમ મૂવી જોવા.
બીજા અડાવાળામાં જવા દેજો હો તું કરે.
લાઈવ ચાલુ હે.
આવો નિહાળો.
જયદેવભાઈ, જયદેવભાઈ બોલે. એ તો ભાગે હે.
અમારા છાસિયા લગભગ બહુ ગર્વ છે અને છાસિયા ગામનું મહાકાળી માની દયા છે અને મહાકાળી માની કૃપા આ ગામમાં વરસાવી છે એટલી બધી.
હાસ્યનું ગર્વ.
એટલે અનંત પ્રેમ ભાવથી અમે જસદણ રાજકોટ આવ્યા છીએ. આ રસ્તે આપણે રણછોડભાઈ જોગરાણા છે, પછી આપણે મુકેશભાઈ બાલાળા છે, પછી આપણે મુકેશભાઈ નાગિયા છે અને રામજીભાઈ સરવૈયા અને અમારા ભરતભાઈ સોલંકી. હા ભાઈ છે, સમજ્યા? હા, એગ્રો છે આપણે. હા ભાઈ અમારે જો
live આવે છે, ફોન આવ્યો હા ભાઈ કે લાઈવમાં આવે છે.
આવ્યો ને તો પછી અલા ભાઈ ક્યાં પહોંચ્યો તો?
અને માની એટલી બધી કૃપા છે મહાકાળી માની.
હે જીરો બપોર પછી આવવાનું તો
ગલચર શુભમભાઈ કેમ છે?
બહુ મજા.
શેના માટે આવ્યા છો તમે અહીંયા?
મૂવી જોવા.
શું લાગે પબ્લિક કેવું છે? દર્શકોને કાંઈક કહેશો?
હમાતું નથી.
અહીંનો નજારો કેવો છે?
નજારો કેવો દેખાઈ રહ્યો?
જોવો તમે લોકો ઘૂમટી વળ્યા છે,
ઉમટી રહ્યા છે ફિલ્મ જોવા માટે. તો જલ્દીથી જલ્દી શરૂ થાય એવી અમારી માંગ છે.
હરેશભાઈ ઓળખ્યા,
એમને ફોન.
કયા ગામથી આવ્યા છો તમે?
રાજકોટ થી.
અશ્વિનભાઈ ક્યાંથી આવ્યા છો તમે?
દુબઈ. દુબઈ.
આપણે સાહિત્ય.
સાસિયા. શું લેવા આવ્યા છો અહીંયા?
ફિલ્મ જોવા.
કયું?
ધરમ.
ધરમ મૂવી?
હા.
સરસ.
વધારે માહિતી લેવી હોય તો અમારે
હરેશભાઈ ફ્રી નથી. ભગવાન ડોક્ટર દવાખાનું બંધ કરીને આવ્યા છે આજે ધરમ મૂવી જોવા માટે.
આ મનદીપભાઈ ગાંધીનગરથી આવ્યા. ઓલા ભાઈ એ ગાંધીનગર પિક્ચર જોવા. અમારે મનદીપભાઈ રહ્યા.
કેટલા લાઈવ છે જુઓ તો ખરા.
મનદીપભાઈ રહ્યા એ છેક ગાંધીનગરથી છેક ફિલ્મ જોવા આવ્યા છે ગામને સપોર્ટ કરવા.
કેટલા લાઈવ?
ઓલા ભાઈ એ ગાંધીનગર પિક્ચર જોવા. અમારે મનદીપભાઈ રહ્યા.
એ સાહેબ આવ્યા ત્યારે કીધું એ તમને ખબર પડે. બે સાઈડ ઓલા પણ આમ ઊભું રહી જવાનું, સાહેબને વચ્ચે રસ્તો કરી દેવાનો, બે બાજુ ઊભું રહેવાનું. અત્યારે હમણાં કડવા ભાઈ એટલે આપણે ઊભા રહી જવાનું.
હાલે એવું લાગે ને લાઈનમાં બે
હા
તાળીઓ ને ભજન બોલવાના બ બહાટે ઈ
હા, એ તો ઘડીક એવું
એવું રહેશે ને
એ તો સાહેબ પૂજાય છે.
બસ તૈયારી છે.
સાહેબ ની વાટે છો. અરે સાહેબ
12:30નો શો હશે એટલે 12 વાગે આપણને કીધું.
તાળીઓ ને ભજન બોલવાના બ બહાટે.
હા તૈયારી છે.
હા, અહીંયા ઠેઠ ઉભા રહ્યો.
શો ચાલુ થવા જઈ રહ્યો છે. ચાલો આપણે હવે મૂવી જોઈને પછી મળીશું. આ મૂવીના અભિનય કરતા છે. કેમ છે સહદેવભાઈ?
સહદેવભાઈ આવળ
આજે તમારું પ્રથમ મૂવી, તમારું પ્રથમ.
અમારો એવા ફિલ્મની અંદર સારો એવો રોલ છે, તો તમને માહિતી
હાલો હાલો, પહોંચી ગયા છે ફિલ્મનું પ્રથમ શો નું ઉદ્ઘાટન કરવા માટે.
ક્યાં તમારી દુકાન?
હા,
આમાં કંઈક બોલો ને ભાઈ, live ચાલુ છે. આ ભાઈ નું એક લઈ લો.
પરસોત્તમભાઈ આવ્યા છે પોતાનું પ્રથમ મૂવી જોવા માટે. પ્રથમ શો છે, શું કહેવા માંગો છો?
જોકે આપણે અમારા ગામ છાસિયાથી માનભાઈ કવિ જેઓ એક એમના આત્મકથાથી એક અંદરથી એક આપણી પ્રકૃતિને લઈ, આપણી સંસ્કૃતિને લઈ અને આપણું એક ધરમ નામનું એક મૂવી બનાવ્યું છે. એ ફેમિલી સાથે જોઈ શકો તેવું છે અને એકવાર જરૂર જોવું જરૂરી છે, કેમ કે આપણા કર્મને આધીન આ એક ફિલ્મ છે.
જોકે ધરમ એવું પિક્ચરનું નામ છે, જેથી ધરમ એવું સાંભળીને અમને એમ થયું કે આ પિક્ચર તો આપણા માટે જોવું જરૂરી છે અને જે સત્ય ઉપર ચાલે છે એના કર્મ ક્યાં લઈ જાય છે એ આ ફિલ્મની અંદર બતાવ્યું છે.
ચાલો મિત્રો, મૂવી જોવા માટે એન્ટ્રી ચાલુ થઈ ગઈ છે, તો મૂવી જોઈને પછી મળીએ. તબ તક કે લીએ bye bye, tata, take care.